ગણેશ મહોત્સવની સાથે ભક્તો પોતાના ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરતા હોય છે. ગણેશજી તમામ વિઘ્નોને હરનાર છે, જેથી જો તેમની શાસ્ત્રો અનુસાર પૂજા કરવામાં આવે તો ભક્તોના જીવનના તમામ વિઘ્નો દૂર થઈ જાય છે. ત્યારે કેવી રીતે કરવી ગણેશજીની સ્થાપના વિધિ અને નિત્ય કેવી રીતે કરવું પૂજન અર્ચન, આવો જાણીએ આ ખાસ વાતના માધ્યમથી.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદવ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ભગવાન ગણેશજીનું પર્વ ગણેશ ચતુર્થી. તો પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ ભાઈ બહેનોને અને વડીલોને ગણેશજી પર્વની નિમિત્તે ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન ગણપતિ દાદા ભક્તોના ઘરે જાય છે, મહેમાનગતિ કરે છે અને ભક્તોના દુઃખોને દૂર કરે છે. ગણેશજી આવે છે એટલે આનંદ આપે છે. અને જ્યારે આપણા ઘરમાં ગણેશજીની સ્થાપના હોય એટલે ઘરની અંદર બાળકોથી માંડીને બધાને આપણને એવું લાગે કે ઘરમાં કોઈ મહેમાન આવ્યા છે, કેમ મજા આવે. તે રીતે ભગવાન આવે એટલે બધાને મજા આવે. એ દિવસોનો માહોલ કંઈક અલગ હોય છે. અને ગણેશજી જાય છે એટલે પછી ઘણી વખત આપણને ગમતું પણ નથી. તો ભગવાન ગણેશજી દરેક વ્યક્તિએ પોતાના ઘરે ગણેશજીનો તહેવાર હોય એટલે આપણે લાવવા જોઈએ. કેમ કે શાસ્ત્ર કહે કે ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીનો જન્મદિવસ કહેવામાં આવે છે. અને કેટલા વાગે? મધ્યાહન કાલે બપોરે 12 વાગે ગણેશજીનો જન્મ બતાવેલો છે. તો ભગવાન ગણેશજી આપણા ઘરે જ્યારે આપણે લાવતા હોઈએ તો ભગવાન ગણેશજીની સ્થાપન વિધિ કેવી રીતે કરવી જોઈએ, ભગવાનનું સ્વાગત કઈ રીતે કરવું જોઈએ, ભગવાનની પૂજા કઈ રીતે કરવી જોઈએ, કયા મુહૂર્તમાં લાવવા જોઈએ, બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. એવું કહેવાય છે કે ભગવાન ગણેશજીને આપણે જ્યારે આપણા ઘરે બોલાવતા હોઈએ તો પહેલાં તો આપણા મુખ્ય દરવાજા ઉપર ભગવાનનું welcome કરવું જોઈએ, સ્વાગત કરવું જોઈએ, ભગવાનની આરતી કરી ભગવાનને આપણા ઘરની અંદર પ્રવેશ આપવો જોઈએ. અને ત્યારે શું બોલવું જોઈએ? ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા, ભગવાન ગણેશજીનો જય જયકાર કરવો જોઈએ. અને ભગવાન ગણેશજીની સ્થાપના કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું? તો સૌ પ્રથમ પહેલાં ભગવાન આપણા ઘેર આવતા હોય એ પહેલાં આપણા ઘરની અંદર ગંગાજલનો છંટકાર કરવાનો અને ધૂપ કરવાનું. અને ભગવાન જ્યારે આવે ત્યારે શંખનાદ ઘંટનાદ કરવાના, કેમ કે ભગવાનને લાગે કે મારું welcome સારી રીતે થાય છે.
બીજી વાત, જ્યાં ભગવાનને બેસાડવાના છે તે જગ્યા, તે સ્થાન, કઈ તે દિશા કેવી હોવી જોઈએ? તો ભગવાનને, ગણપતિને જ્યારે તમે તમારા ઘરમાં બેસાડો છો તો ખોટી દિશામાં ન બેસાડવા. કેમ કે ભગવાન ગણેશજી માટે એવું કહેવાય છે કે જ્યારે પણ તમે કોઈ પણ દેવી દેવતાઓની પૂજન કરો છો ત્યારે યજમાનનું મુખ જે છે એ હંમેશા પૂર્વ બાજુ જવું જોઈએ અથવા ઉત્તર બાજુ જવું જોઈએ. મતલબ તમારી સામે ભગવાન હોય તો અહીંયા દિશાની વાત કરીએ તો ભગવાન ગણેશજીની પાછળ પૂર્વ દિશા એટલે કે ઉગમણી દિશા આવી જોઈએ, તે શ્રેષ્ઠ ગણાય. અને એ દિશામાં કદાચ જો સેટ ન થાય તો ભગવાનની પાછળની દિશા ઉત્તર આવી જોઈએ. કેમ કે ઉત્તર અને પૂર્વ એને શુભ ગણવામાં આવે છે. પરંતુ પૂજન કરનાર વ્યક્તિનું જો મુખ જો દક્ષિણ દિશામાં જાય તો એ પૂજા ફલીભૂત નથી થતું. તો ગણેશજી તમારા ઘરે આવે છે તો ભગવાન ગણેશજીને પૂજન, કેમ કે ગણેશજી એ વ્રત માટે આવે છે, પરમિનન્ટ નથી. જ્યારે પરમિનન્ટ કોઈ સ્થાપના કરવાની હોય તો એનો નિયમ અલગ લાગુ પડે છે, પરંતુ અહીંયા વ્રત જ્યારે કરવામાં આવે છે ત્યારે વ્રતના નિયમ મુજબ યજમાનનું મુખ પૂર્વ અને ઉત્તર બાજુ જવું જોઈએ. ભગવાનનું મુખ એ વખતે ભગવાનનું મુખ પશ્ચિમ દિશા બાજુ જાય અને આ બાજુ દક્ષિણ દિશામાં જશે. કેમ કે ઉત્તરમાં બેસે તો ગણેશજી જોશે દક્ષિણમાં. આ વસ્તુની યાદ રાખવાની. બીજા નંબરની વસ્તુ કે ભગવાનને જ્યારે સ્થાપના કરો છો તે દરમિયાન ઘરને એકદમ સાફ સફાઈ કરવું જોઈએ. દરવાજા ઉપર આસોપાલવનું તોરણ બાંધવું જોઈએ. ભગવાન ગણેશજી જ્યાં તમારે મૂકવાના છે, બેસાડવાના છે, તે જગ્યા ઉપર ગણેશજીને બાજટ અથવા પાટલો એ તમારે શુદ્ધ હોવો જોઈએ અને સાફ કરેલો હોવો જોઈએ. અને એ પાટલાની ઉપર જ્યારે ગણપતિને બેસાડો એ પહેલાં તમારે એની ઉપર કંકુથી સાથીઓ બનાવવાનો, જેને સ્વસ્તિક કહેવામાં આવે છે. સાથીઓ બનાવી અને 5 ચાંદલા કરી પછી એની ઉપર તમારે લાલ રંગનું કપડું બિરાજમાન કરવાનું. કપડું મૂક્યા બાદ ભગવાન ગણપતિનું સ્થાપનમાં ગોધુમ, ગોધુમ કહેતા ઘઉં, તો ઘઉં એની અંદર પાથરવાના અને ઘઉં પાથરવાનો, અને શક્ય હોય તો ઘઉંનો ઢગલો કરો અને એમાં તમારે ફૂલની આકૃતિ, જેને અષ્ટદલ કહેવામાં આવે છે, 8 પાંખડીવાળો ફૂલ બનાવવું અથવા અષ્ટદલ બનાવવું. અષ્ટદલ બનાવ્યા બાદ ભગવાન ગણેશજીને એની ઉપર બિરાજમાન કરવા જોઈએ. સાથે ભગવાન ગણેશજીની પૂજાનો આરંભ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ગણેશજી આપણા ઘરમાં જેટલા દિવસ સુધી રહેવાના છે તેટલા દિવસ સુધી ભગવાન ગણેશજીની બાજુમાં અખંડ દીવો તમારે કરવાનો રહેશે. ઘણાનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી ગણેશજી કેટલા દિવસના લાવીએ? તો ગણેશજી આપ 1.5 દિવસના લાવી શકો છો, 3 દિવસના લાવી શકો છો, 5 દિવસ, 7 દિવસ, 9 દિવસ અને છેલ્લે 11મા દિવસે વિસર્જન, એટલે ગણેશ અનંત ચતુર્દશી જેને કહેવાય, ચોથી માંડીને ચતુર્દશીનો આ વ્રતનો નિયમ હોય છે. તો જે વ્યક્તિની જે શક્તિ હોય તે પ્રમાણે ભગવાન ગણેશજીને પોતાના ઘરે લાવી અને બિરાજમાન કરી શકે. ગણેશજીની મૂર્તિ તમે જે લાવો છો, શક્ય હોય તો અહીંયા ડાબી સૂંઢના ગણપતિ લાવવા શુભ હોય છે. કેમ કે શાસ્ત્ર એવું કહે છે, કે ગણેશજીની એક જમણી સૂંઢ અને ડાબી સૂંઢ, તો જમણી સૂંઢ જે છે એ ગણેશજી થોડા ઉગ્ર હોય છે અને એ ગણેશજી શીઘ્ર કાર્ય કરનાર પણ હોય છે, જે ખાસ કરીને અન્ય મંદિરોમાં સ્થાપના કરીએ છીએ. પરંતુ ઘણા મંદિરોની અંદર આપણે સ્થાપના જોઈએ છે તો એ ગણેશજીની નિત્ય પૂજા કરવી જ જોઈએ, પરંતુ અહીંયા ઘરની અંદર જે છે ડાબી સૂંઢના ગણપતિ એ પૂજન માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. હવે તમે પૂજાની શરૂઆત કરો છો તો પૂજન કરનાર વ્યક્તિએ શું કરવું? પૂજા કરનાર વ્યક્તિએ પૂજાના વસ્ત્ર પહેરવા. બને ત્યાં સુધી ચડ્ડો પહેરીને ભગવાન ગણપતિની પૂજા ન કરવી, કેમ કે અમુક વસ્તુ એવું છે કે જ્યારે દેવતા આવતા હોય, ભગવાન આવતા હોય ત્યારે આપણે આપણા સંસ્કૃતિ અને આપણા ધર્મ અનુસાર આપણે પૂજાના વસ્ત્ર પહેરવા જોઈએ. ઝબ્બો હોય, ધોતી હોય, લેગો હોય અને માથા ઉપર ટોપી હોય, તો આ રીતે એ પહેરીને આપણે ભગવાનની પૂજા કરવી જોઈએ. બીજા નંબરની વસ્તુ, પૂજન કરનાર વ્યક્તિએ પોતાના ભાગ્યમાં ચાંદલો કરી આસન ઉપર બિરાજમાન થઈ અને તાંબાના પાત્ર લેવાના, તાંબાનું પવાલું, આચમની અને કલશ વગેરે પૂજાની સામગ્રીમાં રાખવાનું. પૂજાની સામગ્રીમાં ખાસ કરીને અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, કંકુ, ચંદન, નાડાછડી, આ બધી વસ્તુ યાદ રાખવાની. હવે ઘણા કહે છે કે શાસ્ત્રીજી થોડું ધીમે બોલો તો અમે લખીએ. હા, ઘણી વખત વીડિયો તમારી પાસે ન હોય તો અમે તમને વીડિયો પણ મોકલાવીશું, પણ દરેક વસ્તુ પૂજાની સામગ્રીમાં અબીલ હોય છે, ગુલાલ, સિંદૂર, હળદર, કંકુ, ચંદન, આખા ચોખા એ હોવા જોઈએ. ભગવાનને પૂજા માટે ફલ, પછી ફૂલ અને ફૂલનો હાર, એમાંય પાછું ભગવાનની પૂજામાં દુર્વા અને જાસૂદના પુષ્પનું વિશેષ મહત્ત્વ છે. પ્રસાદમાં તમે ડ્રાયફ્રૂટ, શીરો બનાવી શકો, ફલ અર્પણ કરી શકો, પણ વિશેષમાં મોદક ભગવાનને વધારે ગમે છે એટલે મોદક ખાસ લાવવા. ભગવાનને ધૂપ અને આરતીની થાળી તૈયાર રાખવાની હોય છે. શક્ય હોય તો ઘરના આંગણામાં રંગોળી પુરાવીને રાખવાની. ગાયનું ઘી રાખવાનું પૂજનમાં, હવનમાં, ઘી, આરતીમાં વગેરે ગાયના ઘીનો ઉપયોગ વિશેષ કરવો અને પંચામૃત, આ બધી વસ્તુ ભગવાનની પૂજા સામગ્રીમાં હોય છે. હવે પૂજન કરનાર વ્યક્તિએ પ્રથમ તો પોતાના ભાગ્યમાં ચાંદલો કરી, હાથમાં નાળિયેરછડી બાંધી અને પોતાના હાથમાં 3 વખત જલ લેવું અને પછી એને આચમન કરવાનું, મતલબ પીવાનું. જ્યારે 3 વખત પાણી પીવો છો ત્યારે તમારે ઓમ કેશવાય નમઃ, ભગવાન વિષ્ણુનું નામ છે, ઓમ કેશવાય નમઃ પહેલી વાર પીવાનું, બીજું ઓમ નારાયણાય નમઃ અને ત્રીજું ઓમ માધવાય નમઃ. 3 નામ બોલી 3 વાર પાણી પીવાથી અને ચોથી વાર હાથમાં પાણી લેવાનું, ઓમ ગોવિંદાય નમઃ, ચોથું નામ ભગવાન ગોવિંદનું બોલી અને હાથને ધોઈ નાખવાના, મતલબ લૂછી નાખવાના. ત્યાર પછી ગણેશજીને નમસ્કાર કરવાના અને તમારા હાથમાં સંકલ્પ કરવાનો કે હે ભગવાન ગણેશજી, તમે મારા ઘરે પધારે છો તો હું કેટલા દિવસ સુધી રાખીશ અથવા કેટલા વર્ષ સુધી આ વ્રત કરીશ, એનો સંકલ્પ કરવાનો અને વ્રતનો સંકલ્પ કરી અને પછી તમારા કાર્યને પૂર્ણ કરવાનું. સંકલ્પ થાય, અખંડ દીવો પ્રજ્વલિત કરી અને ધરતી માતાને પૂજન કરવાનું. તમારું જે નોર્મલ પાણી હોય એમાં ગંગાજલ પધરાવી અને એ જલને શુદ્ધ કરવું, જલની પૂજા કરવાની. ભગવાન ગણેશજીનું પ્રથમ આવાહન કરવાનું. પૂજન જ્યારે કરતા હોય એ પહેલાં ભગવાન ગણેશજીને આવાહન કરવાનું. ગણેશજીનું આવાહન મતલબ કે હે ભગવાન, તમે મારા ઘરે પધાર્યો છો, હું તમારું સ્વાગત કરું છું, welcome. તો એ રીતે ભગવાન હાથમાં ચોખા લઈ ભગવાનનું આવાહન કરો, ભગવાનને ચોખા અર્પણ કરો, ત્યાર પછી ભગવાનને પુષ્પ અર્પણ કરો. અને બીજી વાત કે ભગવાન ગણેશજીની જે મોટી પ્રતિમા લાવ્યા હોય એની આગળ તમારે નાની પ્રતિમા મૂકવાની, જે કોઈ ધાતુની હોય, જે પિત્તળની હોય, ચાંદીની હોય, સોનાની હોય, કંઈ ના હોય તો સોપારી રાખવાની. કેમ કે પૂજન માટે નાની સોપારી કે જે મૂર્તિ હોય એની પૂજન કરવાનું. કેમ કે મોટી જે મૂર્તિ છે એની ઉપર તમે પાણી વગેરે ચડાવી ન શકો, કેમ કે માટીની મૂર્તિ હોય વધારે એ બધું ચડાવવાથી ખંડિત થતી હોય છે. તો નાની સ્વરૂપ આગળ રાખવાનું અને એ નાના સ્વરૂપને તમારે રોજે રોજ એને સ્નાન કરાવવાનું, પંચામૃતથી સ્નાન કરાવવાનું અને વસ્ત્રમાં નાડાછડી અથવા ધોતી અર્પણ કરી શકાય, જનોઈ. અને નાની મૂર્તિ હોય એને ચાંદલો, ચોખા, ફૂલ, અબીલ, ગુલાલ, ધૂપ, દીપ એ બધું અર્પણ કરવાનું નાની પ્રતિમાને અને એ ભગવાનની આગળ મૂકવાની. સાથે જે ભગવાનનું મોટું સ્વરૂપ જે મૂર્તિકા કહેતા માટીનું તમે લાવ્યા હોય તો તે સ્વરૂપની ઉપર સૌપ્રથમ પહેલાં થોડું ગંગાજલનું પ્રોક્ષણ કરવાનું. એની ઉપર કોઈ તાંબાના લોટો ભરી અને અભિષેક નહીં કરતા, એમાં ખાલી પાણીથી પ્રોક્ષણ કરીશું, કેમ કે પ્રતિમાને આપણે સાચવીશું, ખંડિત ન થાય તેના માટે, કેમ કે માટીની છે એટલે. પાણીથી પ્રોક્ષણ કરી અને ભગવાનને ત્યાં વસ્ત્ર જે તમે મોટું ધોતી લાવ્યા હોય અથવા ભગવાનનો શણગાર લાવ્યા હોય કે ભગવાનનું મુગટ લાવ્યા હોય તો એ ભગવાનને સરસ મજાનો શણગાર કરી દો. શણગાર કરી ભગવાન ગણેશજીને ચંદન અને કુમકુમથી તિલક કરો. જનોઈ હોય તો ભગવાનને ખાસ કરીને જનોઈ ધારણ કરાવો અને ભગવાનને પુષ્પની માલા, જેની અંદર જાસૂદના પુષ્પ વિશેષ હોય તો જાસૂદના પુષ્પથી ભગવાનને એનો હાર બનાવીને ભગવાનને પહેરાવો. દુર્વા પ્રિય છે, દુર્વા ભગવાનને અર્પણ કરવાની છે. અને જે પ્રતિમા છે તે ભગવાન ગણેશજીની પણ નિત્ય તમારે પૂજા કરવાની છે, બંને સ્વરૂપની. આ રીતે ભગવાન ગણપતિને ધૂપ, દીપ અને પ્રસાદમાં લાડુ અર્પણ કરવાના છે. લાડુ અર્પણ કરી અને ત્યાર પછી એ કલશ સ્થાપન કરવાનું છે. કલશ સ્થાપન એટલે કે શું? તો કે જ્યારે જ્યારે ભગવાન ગણેશજીની સ્થાપના થાય ત્યારે ભગવાનની બાજુમાં એ કલશ સ્થાપન કરવી જોઈએ. કલશ સ્થાપનની અંદર ભગવાનની બાજુમાં થોડી ઘઉંની ઢગલી કરવી અને તાંબાનો કલશ તમારે તમારી આગળ મૂકવાનો. તાંબાના કલશની અંદર તમે આસોપાલવના પાન અથવા કપૂરી પાન, નાગરવેલના પાન અથવા આંબાના પાન એની અંદર તમારે 5, 7, 9, 11 એવી માત્રામાં તમે મૂકી શકો. 5 મૂકવાનો વિશેષ મહત્ત્વ છે. તો એ અંદર મૂકીને પછી એ કલશની અંદર તમારે પાણી પધરાવવું. એમાં કઈ કઈ દ્રવ્ય નાખવાના તાંબાના લોટામાં તમને કહી દઉં. પહેલું પાણી પધરાવ્યું, પછી આ પાન મૂકેલા છે, એમાં ચંદન, ચોખા, થોડી હળદર, પછી એમાં થોડી દુર્વા, પછી તમારા ઘરની થોડી માટી હોય અથવા તમારું જે કુંડું હોય એમાંથી થોડી માટી લઈ એમાં પધરાવવાનું. પછી એક સોપારી, 1.25 રૂપિયો, પંચરત્ન અને પંચધાતુ હોય છે, પણ પંચરત્ન પંચધાતુ ન હોય તો બે દાણા ચોખા અંદર પધરાવી દેવાનું. 1.25 રૂપિયો હોય તો એને ચાંદલો કરી અને 1.25 રૂપિયા ના હોય તો 1 રૂપિયાના સિક્કા ઉપર ચાંદલો કરી એમાં પધરાવી દેવાનું. છેલ્લે તમારે આ કલશમાંથી એ સોપારી અને એ જે 1.25 રૂપિયો છે લઈ અને છેલ્લે તિજોરીમાં મૂકવાનો રહેશે. હવે એટલું કર્યા બાદ કલશનો જે સાંકડો ભાગ છે તે નાડાછડી બાંધવાની. નાડાછડી બાંધીને તમારે શ્રીફળ લેવાનું. શ્રીફળ ઉપર સાથીઓ બનાવો, નાડાછડી બાંધી અને શ્રીફળ એ લોટાની ઉપર તમારે મૂકવાનું રહેશે. જે કલશ ઉપર તમે શ્રીફળ મૂક્યું છે એ કલશને લઈ પોતાના ભાગ્યમાં લગાવવું અને ભાગ્યમાં લગાવ્યા બાદ ભગવાન ગણેશજીનું જે બાજુમાં તમે સ્થાપના કરી છે ત્યાં સ્થાપિત કરવાનું. હવે જ્યાં સુધી ગણેશજીનું વિસર્જન ન કરીએ ત્યાં સુધી એ કલશને ત્યાંથી લેવાનો નથી. કલશની સ્થાપના જે કર્યા બાદ એ કલશને બીજા દિવસે ઉઠાવવાનો નથી. રોજે રોજ ખાલી ભગવાન ગણેશજીની સાથે એની ઉપર કંકુ ચંદનના છાંટા નાખવાના રહેશે. આ રીતે કરવામાં આવે છે કલશ સ્થાપન. રહી વાત મુહૂર્તની, તો આજના દિવસે જો ભગવાન ગણપતિને તમે લાવતા હોય તો હંમેશા શાસ્ત્ર પ્રમાણે મુહૂર્તો અલગ અલગ રીતે હોય છે. કોઈ હોરા પ્રમાણે હોય, કોઈ ચોઘડિયા પ્રમાણે લોકો આપતા હોય, પણ હું હોરાને વધારે મહત્ત્વ આપું છું એટલે મારા મુહૂર્તો હંમેશા હોરા પ્રમાણે જ હોય છે. તો શાસ્ત્રમાં હોરાનું વિશેષ મહત્ત્વ છે અને હોરા પ્રમાણે એવું કહેવાય છે કે આજના મુહૂર્તો છે. આજે સવારે 6:24થી માંડીને સવારે 8:30 સુધીનો પહેલી હોરા છે જે ચંદ્ર બુધની છે એ શુભ સમય છે. બીજો સમય સવારે 9:30 વાગે એટલે કે 9:32થી માંડી અને સવારના 10:35નો સમય શુભ છે. ત્રીજું મુહૂર્ત બપોરના 12:41થી માંડી અને 3:49 સુધીનો જે સમય છે જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, આ પણ સમય શુભ છે. ત્યાર પછી સાંજના 4:52થી માંડીને સાંજના 5:55નો સમય બૃહસ્પતિનો હોરા એ પણ શુભ છે. અને એના પછી છેલ્લો સમય સાંજના 7:55થી માંડી અને રાતના 8:52 સુધીનો શુક્રની હોરા, તો આ સમય પણ શુભ છે. બને ત્યાં સુધી સૂર્ય અસ્ત પહેલાં ભગવાન ગણેશજીની પધરામણી કરો તો એ તમારા માટે સારું છે. દર્શક મિત્રો, આજે ગણેશજીની સ્થાપનાને લઈને મેં જાણકારી આપી છે, પણ ગણપતિને આ 10 દિવસ દરમિયાન એવા એવા ઉપાયો, એવા મંત્ર અને એવી સાધના વિશેની હું જાણકારી Bhakti Sandesh કાર્યક્રમમાં આપીશ. Bhakti Sandesh કાર્યક્રમના એક એક કાર્યક્રમને તમે મિસ ના કરતા અને રોજે રોજ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો, જોતા રહેજો અને સચોટ જાણકારી અનુસાર સચોટ ઉપાય અને પૂજન ભગવાનનું તમે કરતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.